સુરત પોલીસ કમિશનર અને શિક્ષણ અધિકારીની હાજરીમાં હેલ્મેટનું વિતરણ કરાયું હતું. સુનોરા સોલાર પાવર દ્વારા હેલ્મેટનું વિતરણ કરાયું હતું. શહેરમાં ટ્રાફિક પોલીસ દ્વારા અવેરનેસનો કાર્યક્રમ કરાયો હતો. સુનારા સોલાર પાવર દ્વારા શિક્ષકોને અઢીસો હેલ્મેટ અપાયા હતા. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે અઠ્ઠાણું ટકા લોકો હેલ્મેટ પહેરતા થયા છે, બે ટકા લોકો હજુ હેલ્મેટ પહેરતા નથી. તે લોકોને હેલ્મેટ પહેરવા માટે સુરત પોલીસ કમિશનરે અપીલ કરી છે.
આપણા શિક્ષણ વિભાગના અઢીસો જેટલા અમારા શિક્ષક મિત્રોના સોનોરા સોલર કંપની તરફથી આપવામાં આવેલ અઢીસો જેટલા હેલ્મેટના વિતરણના કાર્યક્રમ રાખવામાં આવેલા છે. સાથોસાથ બે વ્હીકલ છે, જો એક હેલ્મેટ મોટા હેલ્મેટના એક મોડલ છે, બીજા જો એ નાની મોટી મૂવી બતાવી શકાય એવા ડિજિટલ ટીવી સાથેના ગાડી છે, એના બી આજે સ્કૂલ કોલેજના આસપાસ એના ઉપયોગ અમે લોકો બાળકોના અવેરનેસ માટે કરીશું છે. છેલ્લા એક મહિનાથી જ્યારથી હેલ્મેટના કાયદાના અમલવારી કરવામાં આવેલા છે ત્યારે લગભગ સાત ટકા જેટલા જો હેડ ઇન્જરીઝના કેસીસ સિવિલ હોસ્પિટલમાં ઓછા આવ્યા છે, જો રોડ અકસ્માતોમાં થતા હતા. તો એના માટે બી અમારા તમામ સુરતીસનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમારા હેલ્મેટ પહેરીને પોતે સુરક્ષિત રહે, પોતાના પરિવારના જો આધાર સ્તંભ આપ બધા લોકો છો એના બી એક વિશ્વાસ આપો કે આપ જ્યારે રોડ પર નીકળો છો તો અમે સુરક્ષિત ઘરે પરત આવીશું છે. તો એના માટે તમામ સુરતના નગરજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. નાઇન્ટી એટ પર્સન્ટ એટલા લોકો હેલ્મેટ પહેરતા થઈ ગયા છે. જો એક બે ટકા લોકો નથી પહેરતા એના માટે પોલીસ અલગ અલગ ઢંગ સે કાર્યવાહી કરી રહી છે. લગભગ જો એક અઠવાડિયામાં આઠ હજાર કેસીસ ફરીથી અમે લોકો કર્યા છે જો હેલ્મેટ નથી પહેરતા એના માટે જો એ શહેરના અલગ અલગ વિસ્તારમાં પર્ટિક્યુલરલી સાંજના સમયે. તો આ આ દંડમાં અમે લોકો માનતા નથી, અમે એટલા માનીએ છીએ કે અમારી સુરતીસ અમારા રોડ ઉપર સેફ રહે, તેના માટે બધાને રિક્વેસ્ટ છે આપ હેલ્મેટ પહેરો આપની સુરક્ષા માટે આજે. Thank you.
Sunora solar power દ્વારા આજે શિક્ષકોને અઢીસો જેટલા હેલ્મેટનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. સુરત પોલીસ કમિશનરના વરદ હસ્તે આ છે તે હેલ્મેટનું વિતરણ કરાયું કરવામાં આવી રહ્યું છે. ત્યારે આપ જોઈ શકો છો કે એસીપી ગામિત સાહેબ દ્વારા પણ અહીં હેલ્મેટ લોકોને પહેરાવવામાં આવી રહ્યું છે. એટલે કે જે હેલ્મેટનું કડક કરવામાં આવી રહ્યું હતું તેને સુરતની જનતાએ અઠ્ઠાણું પર્સન્ટ લોકો છે હવે હેલ્મેટનું પાલન કરતા થયા છે. તો એ છતાં ટ્રાફિક પોલીસ દ્વારા છે તે સતત અવેરનેસનો કાર્યક્રમ અહીં કરવામાં આવી રહ્યો છે. આપ જોઈ શકો છો દ્રશ્યોની અંદર આ પ્રમાણે જે આ શિક્ષકો છે તે લોકો હાલ જે સોલર પાવર પ્લાન્ટ છે તેના દ્વારા હેલ્મેટ કરાઈ રહ્યું છે. અઢીસો જેટલા હેલ્મેટો છે તે અત્યારે હાલ છે એ આપવામાં આવી રહ્યા છે. એટલે કે જોઈ શકાય છે કે જે શિક્ષકો છે તે લોકોને અત્યારે હાલ છે હેલ્મેટ અપાઈ અપાઈ રહ્યું છે. જે સુરત પોલીસ કમિશનર દ્વારા સુરતની જનતાનો પણ આભાર વ્યક્ત કર્યો છે, કારણ કે સત્તાણું જેટલા સત્તાણું ટકા જેટલા લોકો છે અત્યારે હેલ્મેટનું પાલન કરતા થયા છે અને તેનાથી અકસ્માતની સંખ્યા પણ ઓછી થઈ હોય તેવી વાતો પણ સામે આવી રહી છે. ત્યારે આપ જોઈ શકો છો કે હેલ્મેટ લેવા માટે જે શિક્ષકો છે કેટલા ઉત્સાહિત જોવા મળી રહ્યા છે, કારણ કે જે હેલ્મેટ પહેરવું હવે ગુજરાતભરમાં ફરજિયાત બન્યું છે. ત્યારે હવે શિક્ષકોને પણ સુરત પોલીસ અને સોલાર સોલર સોલાર પાવર કંપની દ્વારા પણ અહીંયા હેલ્મેટનું વિતરણ અત્યારે હાલ શિક્ષકોને કરવામાં આવી રહ્યું છે. ત્યારે આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં જે શિક્ષકો છે તે અહીંયા આવ્યા છે. આપણે જોઈ શકો છો કે એસીપી પરમાર સાહેબ પણ અત્યારે હાલ છે શિક્ષકોને જે હેલ્મેટનું વિતરણ કરી રહ્યા છે. એટલે કે શિક્ષકો પણ શિક્ષકોમાં પણ ક્યાંક ને ક્યાંક ઉત્સાહનો માહોલ અત્યારે હાલ અહીં જોવા મળી રહ્યો છે. વાત કરવામાં આવે તો સુરતની જનતાને પણ જનતાનો પણ સુરત પોલીસ કમિશનર દ્વારા છે તે આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે, કારણ કે લોકો હવે હેલ્મેટનું સ્વૈચ્છિક રીતે પાલન કરતા થયા છે. સત્તાણું ટકા જેટલા લોકો છે અત્યારે હાલ છે તે હેલ્મેટનું પાલન કરી રહ્યા છે અને હજુ પણ ત્રણ જેટલા ટકાના હેલ્મેટ નથી પહેરતા તે લોકો માટે સુરત પોલીસનો સંદેશો છે કે તમે હેલ્મેટ પહેરતા થઈ જાઓ, નહીં તો તમે દંડ દંડ આપવા માટે પણ તૈયાર રહેજો, કારણ કે સુરતની પોલીસ ચપ્પા ચપ્પા પર હેલ્મેટનું ચેકિંગ કરી રહી છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.